જો તમારે દ્વારિકા જવું હોય અને hotel booking કરાવવું હોય ને ગૂગલ પર સર્ચ કરો ને તો જે રિઝલ્ટ બતાવશે ને એ ચારથી પાંચ જે પહેલાં પેજ બતાવશે ને બધા fake છે. દાખલા તરીકે ગૂગલ પર હું સર્ચ કરું કે લેવા પટેલ સમાજ દ્વારકા, તો જે એ નામ ઉપર પાંચ પેજ બતાવે ને કોન્ટેક નંબર બતાવે, બધું fake છે. એમાં booking તમે કરાવવા જાઓ ને એટલે તમારે તમારા પૈસા ગુમાવવાનો વારો આવે. છઠ્ઠું જે નામ છે, ચોથું ચોથું કે પાંચમું ઓરિજિનલ નામ છે સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજ દ્વારકા, એ જ સાચું નામ છે. આવી રીતે બધા સમાજમાં અને બધા અલગ અલગ fake પ્રોફાઇલ બનાવીને બેઠા છે જે પહેલાં તમને દેખાશે. એટલે yatradham ડોટ ઓઆરજી કે પછી મેક my trip કે આઈબીબો જેવી ટ્રસ્ટેડ વેબસાઇટ હોય ને એના ઉપરથી જ બુક કરાવવું. બાકી scam બહુ ચાલે છે અત્યારે hotel booking. આવી જ રીતે બીજા બધા સ્થળોએ પણ, આ તો ફક્ત એક દ્વારકાની વાત કરી, સોમનાથ હોય કે પછી બીજા કોઈ પણ yatradham ઉપર હોય ને તમે એમ સર્ચ કરો કે લેવા પટેલ સમાજ આ અથવા તો કોઈ પણ સમાજનું નામ, તો એમાં થોડુંક નામમાં શબ્દોમાં આડાઅવળું કરીને એ લોકો fake બનાવે છે, જે ઓરિજિનલના જેવું જ તમને લાગે ને તમને એમ થાય આ ઓરિજિનલ જ છે ને તમે બુક કરાવવા જાઓ, પછી એમ કહે કે હવે મને આટલા રૂપિયા આપો એટલે તમારું booking કરી નાખીએ, અને તમે એ બુક કરો એટલે ખબર પડે booking તો કંઈ થયું ના હોય, તમારા પૈસા ખાલી લઈ લીધા. એટલે આવું બહુ મોટા પાયે ચાલે છે fake, એટલે બચીને રહેવું. અને અને આવા બધી જગ્યાએ yatradhamના જે સ્થળ હોય કે પછી બીજું કોઈ પણ સ્થળ હોય ને ત્યાં તમારે જવું હોય એટલે એ લોકો એમ કહે કે ભાઈ ફૂલ booking છે, તમને ટાઈમ નહીં મળે, તમારે જોતું હોય તો અત્યારે તાત્કાલિક booking કરાવો, આવું કરીને તમને ફરજિયાત ફોર્સ કરે booking કરાવવા માટે. પછી તમે booking કરાવો ને આવી રીતે ઘણીવાર scamનો શિકાર બની જતા હોય. તો આનું થોડું ધ્યાન રાખવું. ગમે ત્યારે ક્યાંય જવાનું હોય ને બહાર booking hotelનું કરાવવું હોય તો આ પહેલાં થોડુંક રિસર્ચ કરીને પછી કરાવવું.